અમદાવાદમાં વ્હીકલ ટેક્સમાં ગેરરીતિ બાદ અમદાવાદ જાગ્યું છે. વ્હીકલ ટેક્સ નહીં ભર્યો હોય તો વાહન ડિટેન થશે. એમસી દ્વારા લેવામાં આવે છે વ્હીકલ ટેક્સ. વ્હીકલ ટેક્સમાં ડીલર દ્વારા કરવામાં આવતી હતી ગેરરીતિ. ઓનલાઈન માહિતીમાં વ્હીકલના બિલમાં ઓછી રકમનું બિલ મૂકવામાં આવતું હતું. એક વાહનના ટેક્સ માટે બીજા વાહનના બિલ મૂકવામાં આવતા હતા અને દર વર્ષે આવતી 10,000થી વધુ ફરિયાદો સામે આવતી હતી અને 220 વ્હીકલ ડીલર એમસીમાં રજીસ્ટર છે. વ્હીકલ ટેક્સ બાકી મામલે ડીલરને નોટિસ પણ આપવામાં આવશે. ત્યારે નોટિસ બાદ પણ ડીલર વ્હીકલ ટેક્સ નહીં ભરે તો વાહન ડિટેન કરી ઓક્શન કરવામાં આવશે. ત્યારે 25 લાખથી વધુ વાહનોનું લિસ્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે રેવન્યુ ડિપાર્ટમેન્ટના ચેરમેન, તે સાંભળો.
સંદર્ભે 220 એવા વ્હીકલ ડીલર આપણે રજીસ્ટર્ડ કરેલા છે અને ભૂતકાળમાં એવું થતું કે ટેક્સની નોટિસ આપણે ડાયરેક્ટ વાહન ચાલકને, એ વાહન ધારકને આપતા હતા, પણ હવે એક પ્રકારનું મોડ્યુલ આપણે તૈયાર કર્યું છે અને મોડ્યુલના માધ્યમથી જે કોઈ વ્હીકલ ટેક્સ બાકી હોય તે સંદર્ભે આપણે વ્હીકલ ડીલરને નોટિસ આપી શકીએ એ પ્રકારનું એક મોડ્યુલ તૈયાર કર્યું છે. અને તેના કારણે થશે એવું કે જે કોઈ વ્હીકલ ડીલર આ ટેક્સ ભરાવામાં, વાહન ધારકોને ભરાવામાં ક્યાંક ઉણા ઉતરશે તો આ સંજોગોમાં તેમનું રજિસ્ટ્રેશન લોક કરવામાં આવશે. એ પ્રકારનું આ દિશામાં અમે કામ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જે કોઈ વાહન ચાલકનો ટેક્સ, વાહન ધારકનો ટેક્સ બાકી હોય તેવા હાલ પૂરતા એવા 50 મોંઘા અને મોટા વ્હીકલોની યાદી તૈયાર કરી અને પ્રેસ not આપવા જઈ રહ્યા છીએ કે જે આ ટેક્સ નહીં ભરે સમયસર તો તેમના વાહનોને અમે ડિટેન કરીશું. એ પ્રકારની કાર્યવાહી કરી અને સાથે સાથે આ તમામ વાહન ધારકોને લાગુ પડે છે અને એ દિશામાં અમે કામ કરવા જઈ રહ્યા છીએ.
બાબતે શું સર્વે થઈ રહ્યો છે?
આ બાબતે ખૂબ ડિટેલિંગથી કામ ચાલુ છે અને લગભગ એવું નક્કી કર્યું છે કે અમદાવાદની ત્રિજ્યા 10 કિલોમીટરની ત્રિજ્યામાં જે કોઈ ગામ આવતા હોય, વિસ્તાર આવતા હોય, એને આવરી લઈ અને રજિસ્ટ્રેશન ભલે ગમે ત્યાં થાય, પણ અમદાવાદની માર્ગો ઉપર જે વાહન ચાલતા હોય એવા વાહનોને નક્કી કરીને તેનો પણ ટેક્સ વસૂલી શકાય એ દિશામાં ડિટેલિંગથી કામ ચાલુ છે. કેમ કે કોઈ એવો દંડાઈ પણ ન જાય કે જે આને ટેક્સ ભરવા પાત્ર ન હોય, એટલે પાક્કું હોમવર્ક કર્યા પછી આ દિશામાં અમે આગળ વધવા જઈ રહ્યા છીએ.
સાંભળ્યા હતા રેવન્યુ ડિપાર્ટમેન્ટના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને વ્હીકલ ટેક્સમાં ગેરરીતિ બાબતે હવે તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે, તેને લઈને તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.